અરે તારી ધોરી ધજાયો ફરકે ભજન મંડળ વાળા એક લાઈન આપા પડી હોય, એક લાઈન આપા પડી હોય, આપા વાળો આપા હાથ કરે, તારી ધોરી ધજાયો આપા તારી ધોરી, પણ જોતા નહીં એટલે કોની ફરકે. વિઠ્ઠલમાં હે આ ગાવા પૂરતું નથી. કોક સંતમાં પુરુષો આપણને ઈશારો કરે, ઈશારો કરે કે નહીં કરતા? વિઠ્ઠલ અને ઈશારો કરે છે. આપણી વાત સંતમાં પુરુષો આપણી વાત લઈને આયા છે. કોની વાત? આપણી પોતાની વાત લઈને આયા, બીજાની વાત લઈને પહેલા થઈ ગયા એની વાતો નહીં કરતા, હવે થવાના એની વાતો નહીં કરતા, હાલ જે થયો છે એની માથાકૂટ ચાલે. નિરોધ સિવાય બીજા બધા આ જે થઈ ગયા એની વાતો કરો, હજુ થવાના એની વાતો કરો, હજુ કે કલ્કી અવતાર થશે તો આ ચિયો છે, આ છે એનું શું થશે? સંદેશો સદગુરુ આપણો સંદેશો લઈને આયા છે અને તમારો પોતાનો સંદેશો. પણ આ તો બન્યું એવું ભાઈ, એક ગામની અંદર છોડી જમાઈ આવ્યો, નવા નવા બે જણ પરણાયેલા હતા, જમાઈ રાજા હાહરી મોટો મારવા આયા. આવે કે ના આવે? ધ્યાન રાખજો, આમાં નંબર આપણા આયા હશે. ઓટો મારવા છોડીને જમાઈ બે આયા. છોડી જમાઈને આવવું અને જોડે જોડે ટપાલી આગળ આયેલા. ટપાલી આયા ને માજી એનો છોડી જમાઈનો બા બેઠેલો ઉમરા ઉપર અને ટપાલીએ ટપાલ આલી. માજીએ ટપાલ તોડી, પણ મેં કારા કારા મકોડા જેવું લખેલું એટલે માજી ભણેલો નહીં એટલે વાંચતો ના આવડ્યું. અને માજી જોઈ જ રહ્યો તો છોડી જમાઈ આયા. જમાઈ ખાટલામાં બેઠા, છોકરી મેં ઠેલી લઈને પેઠી, પાલો પાણી લાવીને ઘરવાળાને પાણી પીવું અને પછી ઘરમાં ગઈ અને પેલા કાગર બાએ હતે જમાઈ ના દેવો કે લો જો જમાઈ રાજ, આમાં શું સંદેહો લખ્યો, શું લખ્યું છે જુઓ તો. જમાઈ રાજાએ કાગર લીધો, આમ કરીને ખોલીને આમ કરીને મય જોઈ રહ્યા અને રડવાનું ચાલુ કર્યું. બોર બોર જેવા વાહું પડે મય. માજીએ વિચાર કર્યો, મોનું ના મોનું કઈ અજુક તો કાગર આવ્યો હોય એવું લાગે. એટલે માજીએ રડવાનું ચાલુ કર્યું. ત્યાં પછી અજુકતું હોય પછી પોછું શું કરવા રડે? હે એ આખા ફરિયામાં સંભળાય એવી પોક મેલી. બાજુ વાળો આયો, જોયું તા તો માજી રડે, પેલા જમાઈ રડે અને એમણે રડવાનું ચાલુ કર્યું. પાડોશીના સુખે સુખી, પાડોશીના દુખે દુખી, એમ કરીને એમણે ચાલુ કર્યું. અત્યારે હાથ ચાલે છે ને.
ત્રણ જણા રડે. તા છોકરી આવી મય ઘરમાં વહેલી વહેલી, તા તો બા રડે, પેલા પાડોશી રડે, જમાઈ રડે, બધા ઘરના ઘરવાળા રડે, બધા રડતા જોઈને એને જ રડવાનું ચાલુ કર્યું. થોડી વાર થઈને તા તો અડધું ગામ બધું ટોરે વળીને રડે. સમજદાર મહાન પુરુષ કોઈ યાર જતા હતા, એમણે વિચાર્યું મારું હારું ગામમાં કશું થયું નહીં, કોઈ પ્રસંગ એવો બન્યો નહીં, આ બધા ભેરે વળીને શું રડે છે? નહીં વચ્ચે કોઈ કશું દેખાતું નહીં, ઘરમાં કશું દેખાતું ના, સોના રડે ચાલે. હે તે છેવાડે જે બેઠા હતા ને છેલ્લા, એમને પૂછ્યું શું થયું? કે મન ખબર નહીં. તા આગળ વાળાને પૂછો, આ ચાલે, આ હવા મુઠ્ઠી દીવો ચમ કરો? તા કે અમને ખબર નહીં, આગળ વાળાને પૂછો, માં ડોહા કરતા હતા એટલે અમે કરીએ છીએ. પેલા મહાન પુરુષે બીજાને પૂછ્યું કે શું થયું? કે મને ખબર નહીં, માર આગળ વાળાને પૂછો. આવું જ બધાએ બટકાડ્યું છે. પૂછતે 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 પેલી દીકરી કન વાત કરી, બેટા કેમ રડું છું? કે મને ખબર નહીં, તા માર બા રડે એટલે હું રડાવું. બાને પૂછ્યું, બા કેમ રડો છો? ઓહો હો, સારું થયું તમે આયા. કે શું થયું? કે ટપાલી કાગર લઈને આયા હતા અને મને વાંચતો આવડતું નહીં અને એટલામાં જમાઈ આયા, એટલે કે મેં કાગર જમાઈ ના લ્યો, એટલે જમાઈ રડવાનું ચાલુ કર્યું, એટલે એ જોઈને હું રડો, મને ખબર નહીં શું થયું. પોતાને જમાઈરાજને પૂછ્યું, જમાઈરાજ શું કાગરમાં લખ્યું છે? તે કોતો ખરા, બધા તમારું જોઈને રડે છે, ચોખવટ તો કરો. આ રડવા જેવું નહીં, આ ચોખવટ કરવા જેવી, આ જોઈ જોઈ જોઈને રડવા જેવું નહીં, આ દુનિયા જોઈ જોઈને રડે છે. પણ પૂછો જ ખરા. જમાઈ રાજાને પૂછ્યું કેમ રડો છો જમાઈરાજ, શું આ કાગળમાં લખ્યું છે એવું તે તમે રડો છો? જમાઈ રાજાએ કહ્યું આ કાગળમાં જે લખ્યું છે મને વાંચતો નહીં આવડતું એટલે રડો. આવું ચમનું છે આપણે? હે વિઠ્ઠલ મહારાજ, મને કે વાંચતો નહીં આવડતું એટલે રડો છું. મને આજે અફસોસ થાય છે કે હારી આ સંતો જે કહે છે, આ બધા વાતો કરે છે, વિદ્યા જો હું ભણ્યો હોત તો મારા આ રડવાના દાદા ના હોત. આ ના ભણ્યા એનો રડવાનો લક્ઝરીઓ ભરી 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 પેલપાલે આપા આપા વાળા પેલપા રડવા જ જાય છે બધા. ખોરા પોથરા, મને કઈ કાલો, મને કઈ કાલો, મને કઈ કાલો, મને કોઈ નહીં આલ દેવાના. ગામમાં જ પડ્યું છે પાંચ હે પણ પત્તા નહીં. આ વિદ્યા ના ભણ્યા તાર માથાકૂટ ને.
હે, બે પતિ પત્ની હવામાં બેઠા બેઠા ચા પીતા હતા. એની પત્ની એના, અરે એના પતિ એની પત્નીને કહ્યું કે હોંભરો હું કે બોલ, મને રાતે સપનું આવ્યું તું. કે કેવું આવ્યું તું? કે સપનામાં હું રંડાયો. એની પત્ની એના પતિના મોઢા ઉપર હાથ મેલીને કે હાય હાય બાપ, શું બોલો હો? કે છે ભોન છે તમને? કે છે કે કેમ? હાય હાય બાપ, કે તમે શું કરવા રંડાવ? રંડાવ નહીં હું કેમનું થાય? કાચું કાપી નાખ્યું, કાચું. હવે હું આને ભોન નહીં, એને રંડાપો જ્યારે આવે. પેલો કે હું સપનામાં રંડાયો, તો આવા તો હો હો બાપ કે છે તમે શું કરો રંડાવ? કે રંડાવ નહીં હું. અમને ભોન નહીં, રંડાપો એ શું એનું ભોન નહીં. કેમ પાસે પણ પત્તા નહીં. સંતો માન પુરુષ.